જય શ્રી રામ. મિત્રો, આપમાંથી લગભગ લોકોએ દીવ જોયું હશે. એ જ દીવ જે સોમનાથની બાજુમાં છે અને એ જ દીવ જ્યાં તમને અને મને બંનેને ફરવાની મજા આવે. ખૂબ જ રમણીય દરિયા કિનારો છે અને જે વસ્તુ આપણને કચ્છ અને ગુજરાતમાં ન મળે એ વસ્તુ આપણને દીવમાં મળે, કારણ કે દીવ એ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. પણ હવે જ્યારે તમે દીવ જાઓ ત્યારે દીવ બસ સ્ટોપે જજો. તમે તમારામાંથી ઘણા લોકો બસ સ્ટોપે ગયા હશે. એ બસ સ્ટોપ ઉપર જેઠીબાઈ બસ સ્ટોપ કરીને એક મોટું બોર્ડ મારેલું છે. અત્યાર સુધી તમે લોકોએ નોંધ નહીં લીધી હોય, પણ હવે જ્યારે જાઓ અને જેઠીબાઈ લખેલું જોવો ત્યારે આમ કોલર ઊંચા કરજો, ગૌરવ લેજો, કારણ કે એ જેઠીબાઈ એ આપણા કચ્છ અને કચ્છ માંડવીના. આજે મારે એ જેઠીબાઈની વાત કરવાની છે, જે જેઠીબાઈ માંડવીથી દીવ પહોંચી ગયા હતા અને આજે એના નામના બોર્ડ બસ સ્ટોપ ઉપર લાગેલા છે. આજે એ જેઠીબાઈના ઇતિહાસની વાત કરવાની છે, એટલે શેર કરી નાખજો. શેર મારા ફોલોઅર વધારવા માટે નહીં, પણ સાચો ઇતિહાસ લોકો સુધી પહોંચે એના માટે, કારણ કે જેઠીબાઈનો ઇતિહાસ હજી સુધી લોકો પાસે નથી પહોંચ્યો. જેઠીબાઈના ક્રાંતિકારી વિચાર લોકો પાસે નથી પહોંચ્યા. ક્રાંતિકારીઓના નામે અનેક લોકો ભારતમાં વિખ્યાત થઈ ગયા, પ્રખ્યાત થઈ ગયા, પણ 16મી સદીમાં પણ જેણે ક્રાંતિ કરી હતી મોટી ધર્માંતરણની વિરુદ્ધ, એ જેઠીબાઈ હજી સુધી ઘણા લોકો પાસે નથી પહોંચ્યા. તો આ વિડીયોના માધ્યમથી જેઠીબાઈને તમારે લોક જન જન સુધી પહોંચાડવાના છે. તો 16મી શતાબ્દી રાવ ભારમલજીની સત્તા કચ્છમાં મજબૂતીથી ચાલે. જેઠીબાઈ ખત્રી સમાજના અને ખત્રીઓનો વ્યવસાય બાંધણીનો. આજે પણ તમે જુઓ, કચ્છની બાંધણી એટલે ફેમસ. એ બાંધણી આજથી ફેમસ નથી, એ બાંધણી સેંકડો સદીઓથી ફેમસ છે, કારણ કે ખત્રીઓનો મૂળ વ્યવસાય. આજે પણ તમે માંડવીમાં આવો એટલે ખત્રી બજાર છે, ભલે એમાં હિન્દુ ખત્રી વ્યવસાય નથી કરતા, પણ ખત્રી બજાર આજે પણ માંડવીમાં છે. એ જેઠીબાઈ ખત્રિયાણીએ માંડવીથી પોતાનો વ્યવસાય દીવમાં ચાલુ કર્યો. દીવમાં ત્યાંથી એક્સપોર્ટ થતું એટલે જેઠીબાઈને સગવડતા લાગી હશે કે હવે અહીંયાથી વ્યવસાય કરાય. જેઠીબાઈ સાથે માંડવીના ઘણા મજૂરો પણ, કારીગરો પણ કામ કરવા ત્યાં દીવ ગયા હતા. 16મી સદીમાં પોર્ટુગીઝો દ્વારા દીવને જીતી લેવામાં આવ્યો. પહેલાં દીવની સત્તા અમદાવાદના સુબા પાસે હતી, દિલ્હીના બાદશાહ પાસે હતી, પણ પોર્ટુગીઝોએ દીવ બંદર જીતી લીધું એટલે દીવ ઉપર પોર્ટુગીઝોની સત્તા મજબૂત થઈ ગઈ. સત્તા આવતા જ અંગ્રેજોની જે માનસિકતા છે એ મુજબ એમણે ધર્માંતરણની પ્રવૃત્તિઓ ચાલુ કરી. અંગ્રેજ સરકારે એક એવું ફરમાન બહાર પાડ્યું કે જેટલા પણ અનાથ બચ્ચાઓ છે, દીકરાઓ છે, દીકરીઓ છે કે વયોવૃદ્ધ વ્યક્તિ છે, જો એની આગળ પાછળ કોઈ ન હોય તો એને અંગ્રેજ બનાવી દેવા. પાદરીઓ ઘરે ઘરે ઘૂમતા અને આવા લોકોને ગોતતા અને એને ગોતી ગોતી અને એને અંગ્રેજ બનાવતા. આ જ દરમિયાન માંડવીથી જેઠીબાઈ સાથે ગયેલા કાનજી દેહાંત પામે છે અને એનો દીકરો પાછળ બચે છે. એની કાનજીના ધર્મપત્ની તો વહેલા જ ગુજરી ગયા હોય છે. કાનજી પણ મૃત્યુને શરણ થાય છે અને દીકરો એનો અનાથ થાય છે. પાદરીઓને ખબર પડે છે, અંગ્રેજ ઓફિસરો જેઠીબાઈના કારખાના ઉપર આવે છે અને જેઠીબાઈને કહે છે કે આ કાનજીના દીકરાને અમને આપી દો, અમે એને અંગ્રેજ બનાવશું. જેઠીબાઈ ખત્રી ના પાડી કે નહીં, કાનજીનો દીકરો અનાથ નથી, હું એની માં છું, હું આને તમને નહીં લઈ જવા દઉં અને કાનજીના દીકરાના મેં લગ્ન કરી લીધા છે. એવો નિયમ હતો અંગ્રેજોનો કે જો લગ્ન થઈ જાય તો એનું ધર્મ પરિવર્તન ન થાય, મતલબ એ અનાથ નથી રહેતો. અંગ્રેજોએ કોર્ટમાં જેઠીબાઈ વિરુદ્ધ દાવો માંડ્યો, એમાં જેઠીબાઈ જીતી ગયા. જેઠીબાઈએ એવું સાબિત કર્યું કે મેં કાનજીના દીકરાને પરણાવી નાખ્યો છે. ખરેખર એવું હતું નહીં, પણ આ માંડવી કચ્છના જેઠીબાઈના મગજમાં આ વાત બેસી ગઈ. આ ક્રાંતિકારી લોહી ત્યાંથી ગરમ થઈ ગયું, જાગી ઉઠ્યું કે આ એક કાનજીના દીકરાનો સવાલ નથી, આ તો અંગ્રેજો બહુ મોટા પ્રમાણમાં હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરી રહ્યા છે. ત્યારે જેઠીબાઈએ ખૂબ વિચાર્યું અને ભણેલા ગણેલા લોકોની સલાહ લીધી અને અમુક સજ્જનો તમારા જેવા ક્રાંતિકારીઓએ જેઠીબાઈને સલાહ આપી. ત્યારે વકીલ હશે ને કોઈ, કે જેઠીબાઈએ ને એવી સલાહ આપવામાં આવી કે તમે પોર્ટુગીઝ જાઓ, ત્યાં પણ મહિલાનું શાસન છે, ડોન લ્યુઝા નામની રાણીનું ત્યાં શાસન પોર્ટુગીઝમાં. એવી સલાહ આપવામાં આવી કે તમે જાઓ અને એને નિવેદન કરો, અંગ્રેજો તમને મળવા નહીં દે, પણ કોઈ યુક્તિ કરો. ત્યારે જેઠીબાઈની ઓલી કલા હતી બાંધણી બનાવવાની. ત્યારે જેઠીબાઈએ બાંધણી ઉપર, જેમ અંગ્રેજોને ખબર ન પડે એ રીતે, આપણે કેમ અત્યારે કોઈ વિપત્તિ પડે, કોઈ તકલીફ હોય તો આપણે સરકારને આવેદનપત્ર આપીએ છીએ, એમ જેઠીબાઈએ એ સમયે બાંધણી ઉપર પોર્ટુગીઝની રાણી ડોન લ્યુઝાને આવેદનપત્ર લખીને આપ્યું. આ બાંધણીની કળા જોજો. એણે એ રીતે આખી બાંધણીની સાડીને બનાવી કે જોનારને તો એમ જ લાગે કે આ બાંધણી છે, પણ ખરેખર એ પત્ર હતો જેઠીબાઈનો રાણી ડોન લ્યુઝાને, પોર્ટુગીઝની રાણીને. અહીંથી શિપ દ્વારા જેઠીબાઈ નીકળે છે પોર્ટુગીઝ માટે જેઠીબાઈ ત્યાં પહોંચી જાય છે. રાણીને એ સાડી મોકલાવે છે. રાણીના ખાસ લોકો દ્વારા એ સાડીને જોવામાં આવે છે અને રાણી સમજી જાય છે. રાણી સમજી જતા એ બોલાવે છે જેઠીબાઈને કે આ બાઈ કોણ છે જેણે આવી કલાત્મક રીતે મને એનો સંદેશો મોકલ્યો છે. ત્યારે જેઠીબાઈ દિવસના હાથમાં મસાલ લઈને રાણીના દરબારમાં પહોંચે છે. ત્યારે રાણીને આશ્ચર્ય થાય છે. રાણીના જે સામંતો હતા, સેનાપતિઓ હતા, એને પણ આશ્ચર્ય થાય છે કે ધોળા દિવસે જેઠીબાઈએ મસાલ કેમ લીધી છે હાથમાં? ત્યારે જેઠીબાઈને પૂછવામાં આવે છે, ત્યારે જેઠીબાઈ, અભણ જેઠીબાઈ ત્યારે જવાબ આપે છે કે રાણી, દિવસમાં ભલે સૂર્ય ઉગેલો હોય, ભર બપોર છે, દિવસમાં અજવાળું છે, પણ તમારા રાજ્યમાં અંધારું છે. પોર્ટુગીઝમાં તમારા માણસો દ્વારા નિર્દોષ અને ગરીબ લોકોનું ધર્માંતરણ થાય છે. તમારા આવા હુકમોને કારણે ત્યાંની પ્રજા ત્રસ્ત છે. હિન્દુઓનું મોટા પાયે તમારા પાદરીઓ ધર્માંતરણ કરી રહ્યા છે. આ લેખ મેં સાડી ઉપર પણ લખ્યો છે અને આ મસાલના માધ્યમથી હું આપને કહું છું, નિર્ભીકતાથી જેઠીબાઈએ ભરી બજારમાં, ભરા દરબારમાં રાણીને સૂચન કર્યું કે તમારા રાજ્યમાં અંધારું છે. ત્યારે રાણી પણ સ્ત્રી હતી, એ જેઠીબાઈની પીડાને સમજી જાય છે અને જેઠીબાઈના આવા નિર્ભય આવેદનથી ખુશ થઈ જાય છે. એને લાગે છે કે ના, મારા ઓફિસરો, મારા પાદરીઓ કાંઈક ખોટું કરી રહ્યા છે. ત્યારે જેઠીબાઈથી ખુશ થઈ અને રાણી એને પોતાની પાસે રાખે છે. રાણી એટલી બધી અભિભૂત થાય છે જેઠીબાઈની જે વાક્ય છટા હતી એનાથી કે રાણી ડોન લ્યુઝા જેઠીબાઈને તામ્રપત્ર ઉપર લખી આપે છે. પહેલાં તો એને સન્માન આપે છે પાંદ જેઠીનો, અને એને તામ્રપત્ર ઉપર લખી આપે છે. ત્યાંથી હુકમ બારે પાડે છે કે હવેથી દીવમાં ધર્માંતરણ બંધ થશે. તમે વિચારો, કોઈને ખબર છે? આજે આપણે કાંઈક હિન્દુત્વનું નાનું કામ કરીએ ને એમાં તો આપણે ઢોલ વગાડીએ, ફેસબુક ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે પોસ્ટ અપલોડ કરીએ. ત્યારે જેઠીબાઈએ 16મી સદીમાં આવડું મોટું કામ કર્યું અને દીવ પોર્ટ ઉપર હિન્દુઓના ધર્માંતરણ ઉપર જેઠીબાઈએ, માંડવીની જેઠીબાઈએ રોક લગાવી. તામ્રપત્ર ઉપર હુકમ લઈ આવી રાણી ડોન લ્યુઝાનો. તમે વિચારો. અને એના પછી અંગ્રેજ ઓફિસરોને, એ પોર્ટુગીઝ ઓફિસરોને એવો હુકમ કરવામાં આવ્યો કે હવે પછી દીવમાં ધર્માંતરણ નહીં થાય અને જ્યાર સુધી પાંદ જેઠીબાઈ જીવતા છે ત્યાર સુધી એના ઘર આગળથી અંગ્રેજો દર રવિવારે બેન્ડ પાર્ટી સાથે એના સન્માનમાં નીકળશે અને એના ઘર પાસેથી નીકળવાવાળો કોઈ પણ અંગ્રેજ અફસર પોતાના માથે ટોપી ધારણ નહીં કરે. આ સન્માન માંડવીની જેઠીબાઈ ખત્રાણીને પોર્ટુગીઝમાં ડોન લ્યુઝા, ત્યાંની ક્વીન, ત્યાંની રાણી દ્વારા મળ્યું અને જેઠીબાઈએ હિન્દુઓનું ધર્માંતરણ દીવમાં રોક્યું. આવી હતી આપણી, આપણા સૌની જેઠીબાઈ, જેઠીબાઈ ખત્રિયાણી, જેના નામ ઉપરથી આજે દીવનું જે બસ સ્ટોપ છે એ જેઠીબાઈ બસ સ્ટોપના નામથી આજે પણ સુશોભિત છે. તો હવે જ્યારે પણ જાઓ, મારા વિડીયોને યાદ રાખજો, મારી આ ઇતિહાસની વાતને યાદ રાખજો અને જેઠીબાઈ ઉપર દરેક કચ્છી, દરેક ગુજરાતી ગૌરવ લેજો. જય શ્રી રામ.